જય શ્રી કૃષ્ણ, Amidhara cookingમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે Bataka_pauaa બનાવવાના છીએ, જે નાસ્તામાં પણ ચાલે અને રાત્રે હલકું ફૂલકું આપણે જો ડિનર કરવું હોય તો એમાં પણ ચાલે. તો એના માટે આજે આપણે બટાકા બાફવાની ઝંઝટ વિના Bataka_pauaa બનાવવાના છીએ. તો એના માટે આપણે અહીં બટાકા પૌવાના જે પૌવા આવે છે, દાઉદી પૌવા પણ એને કહેવાય છે, જે બધા જ સિટીમાં અને કિરાણા સ્ટોર પર મળી જતા હોય છે. તો એને આ રીતે સાફ કરી અને એને ચાળી લેવાના છે, જેથી કરીને અંદર કોઈ ઝીણી ભૂકી કે કોઈ ઇમ્પ્યુરિટી હોય તો એ નીકળી જાય. તો આ રીતે સ્ટ્રેનરમાં આપણે ચાળી લઈશું અને ત્યારબાદ એને આપણે પાણીથી થોડા હળવા હાથે એને વોશ કરી લેશું, એટલે કે પૌવા છે એ ભીંજવી દેવાના છે, મતલબ કે પલાળવાના છે એટલે પોચા થઈ જાય. તો આ રીતે આપણે પૌવાને હળવા હાથે નીચે સ્ટ્રેનર રાખી અને પલાળી લેવાના છે. આ રીતે હલાવી લેશું એટલે બધું પાણી નીતરી જાય અને પૌવા છે એ પલળી અને સોફ્ટ થઈ જાય, પણ ભાંગે નહીં, એટલે કે લોંદા જેવા પોચા ન થઈ જાય, સોફ્ટ થઈ જાય એના માટે. અને એના માટે એ ખાંડ અને મીઠું ભળી જાય ને એટલા માટે આપણે એ મસાલો છે એમાં અત્યારે જ એડ કરવાનો છે. તો એમાં 1 ચમચી જેટલી ખાંડ એડ કરી છે, અડધી ચમચી જેટલું મીઠું છે અને થોડો લીંબુનો રસ અને ચપટીક હળદર નાખી અને આપણે એને ભેળવી અને થોડી વાર માટે રહેવા દઈશું, જેથી કરીને ખાંડ અને મીઠાનું પાણી થઈ અને પૌવા છે એ વધારે સોફ્ટ બની જાય અને મસાલો બધો એમાં ભળી જાય, જેમ કે ખાંડ, મીઠું અને લીંબુનો રસ, એટલે ચટપટો સ્વાદ એનો આવી જાય. બીજી બાજુ આપણે ગેસ ઉપર એક પેન ગરમ કરવા રાખી દીધેલું છે. તો એમાં આપણે થોડું ઓઇલ લઈ અને ચમચો જેટલા માંડવીના બી કે મુઠ્ઠી જેટલા માંડવીના બી છે એને આપણે શેકી લેવાના છે. અત્યારે આની ફ્લેમ છે ને એ સ્લો રાખવાની છે, કેમ કે સ્લો ફ્લેમે છે ને સરસ સંતળાય છે, એટલે ફાસ્ટ કરવાની નથી. તો આ રીતે ધીમે ધીમે આપણે એને શેકવાના છે, જેથી કરીને સરસ ક્રન્ચી થઈ જાય અને આનો ટેસ્ટ છે એ પૌવામાં સરસ લાગે છે. તમને ન ભાવે તો તમે સ્કીપ કરી શકો છો. તો આ રીતે એને આપણે કાઢી લીધેલા છે. હવે પેનમાં આપણે અડધી ચમચી રાઈ, અડધી ચમચી જેટલું જીરું અને ચપટીક હિંગ, થોડા એવા લીમડાના પાન અને લીલા મરચાં. જો તમારા બાળકો નાના ખાતા હોય અને તીખું ન ખાતા હોય તો તમે મરચાંને સ્કીપ કરી શકો છો. તો આ બધાને આપણે સરસ સાંતળી લઈશું. ત્યારબાદ એમાં આપણે બટાકા જે સમારેલ છે ને, જે બાફેલા નથી, એને નાના નાના ટુકડામાં સમારેલા છે અને એને આપણે વઘારી દેવાના છે. તો આ રીતે બટાકા એડ કરી અને એને સરસ સાંતળી લેવાના છે. અને અત્યારે પણ ફ્લેમ છે એ સ્લો જ રાખેલી છે, એટલે બટાકા વઘારીને આ રીતે એના સ્વાદ પ્રમાણે આપણે નમક ઉમેરી દેવાનું છે, કારણ કે પૌવાનું ભાગનું નમક છે એ આપણે પૌવામાં એડ કરેલું છે, આ બટાકાના ભાગનું નમક આપણે ઉપરથી એડ કરવાનું છે, જેથી કરીને બટાકા છે એ જલ્દીથી સોફ્ટ થઈ જાય. તો આ રીતે ઢાંકી અને થોડી વાર માટે એને વરાળમાં આપણે ચડવા દઈશું.
તો હવે બટાકા છે એ થોડા એવા સોફ્ટ થઈ ગયા છે, એટલે નમક એમાં સરસ ભળી ગયું છે. તો આ રીતે તમે જુઓ દબાવીને, તો બટાકા છે એ સરસ સોફ્ટ થઈ ગયા છે, એટલે એ ચાવવામાં આવે ને તો પણ ખૂબ સરસ લાગે છે. તો હવે આપણે ઉપરથી થોડા કાંદા એડ કરીશું. એ એક મીડિયમ સાઇઝની ડુંગળી છે જે રફલી ચોપ કરીને રાખેલી છે મેં, એ એમાં એડ કરેલી છે. તો હવે એને પણ આપણે સાંતળી લઈશું અને હવે પણ આપણે ઉપરથી એમાં જરૂર પ્રમાણે આપણે મસાલા કરીશું, જેમાં આપણે પહેલાં તળેલા જે સિંગ છે એને એડ કરી છે અને પછી આપણે જે જોઈએ એ પ્રમાણે ટેસ્ટ પ્રમાણે આપણે મસાલા એડ કરીશું. તો એમાં આપણે સ્વાદ પ્રમાણે થોડો એવો કશ્મીરી લાલ મરચાંનો પાવડર ઉમેરેલો છે અને ચપટી હળદર, થોડું ધાણા જીરું, આ બધું નાખી અને હલાવી લઈશું. તો આ રીતે બધું સરસ મિક્સ થઈ જાય પછી જે આપણે પૌવા અલગ રાખેલા હતા એ પૌવા પણ આપણે એમાં એડ કરી દઈશું અને હવે આપણે હલાવી લઈશું. જો તમારે વધારે ખટાશ કે એવું કંઈ જોતું હોય તો તમે આમાં ખાટી છાશ છે ને એના પણ થોડા છંટકાવ કરી શકો છો અને વધારે જો એનાથી વધારે ખાટું જોતું હોય તો લીંબુ પણ એડ કરી શકો છો અને નહીંતર પછી તમે પૌવા છે એને સર્વ કરો ને ત્યારે આંબલીની ચટણી પણ એમાં સર્વ કરી શકો છો. તો આ રીતે આપણા સરસ ફૂલેલા પૌવા તૈયાર થઈ ગયા છે, જેથી કરીને ના તો ચોંટે ઓર ના કોરા રહે એવી રીતે આપણે પૌવાને બનાવી લીધેલા છે. તો હવે આપણે પૌવા છે એ સર્વ કરવા માટે રેડી છે. મિત્રો, જો મારી વાનગી તમને ગમતી હોય ને તો મારી ચેનલને લાઇક કરી, શેર કરી અને સબસ્ક્રાઈબ કરજો. બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવજો, જેથી કરીને નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો આ રીતે આપણે પૌવાને સર્વ કરીશું. તો ઉપર આપણે સેવ છે, દાડમના દાણા છે, ઉપરથી ડુંગળી તમારે ખાતા હોય તો એડ કરવાની અને ખજૂર આંબલીની ચટણી પણ એડ કરી શકો છો અને નહીંતર લીંબુ તો છે જ. તો આ રીતે તમે જરૂરથી ટ્રાય કરજો. Thank you.